કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં છો? ને આજે નવો બ્લોગ બનવાનો છે. આપણે બ્લોગ કેવી રીતે બનાવવાનો છે, કેવી રીતે મેન્શન કરવાનું છે અને બ્લોગની અંદર કેવા ટાઇટલો મૂકવાના છે એ બધું તમને બતાડીશ. ચલો, અને બ્લોગની અંદર બન્યા રહેજો. બ્લોગ કેવી રીતે શૂટ કરવાનો છે, કેવી રીતે મોબાઈલ પકડવાનો છે. બે મોબાઈલ તો છે નહીં આપણી જોડે, એક જ મોબાઈલ છે. આપણે જીઓના મોબાઈલથી આપણે બ્લોગ બનાવીએ છીએ અને જે જીઓનો મોબાઈલ છે મારી જોડે આટલો જ છે અને કેમેરો બી બીજો બદલ્યો છે. જીઓની અંદર રિપેરિંગ કરી મોબાઈલનો કેમેરો મોટો બદલી નાખેલો, એટલે આપણી જોડે બહુ મોટો મોબાઈલ છે નહીં. હું જીઓના મોબાઈલથી બ્લોગ બનાવ્યો છે. બ્લોગની અંદર તમે બન્યા રહેજો અને બ્લોગની અંદર એટલી બધી મજા આવશે, બહુ મજા આવશે અને જરાક કોમેડી પણ મજા આવશે. જરાક આપણી જે દિલની વાતો છે એ પણ કહી દઈશું આપણે. તો બ્લોગની અંદર બન્યા રહેજો, બરાબર છે? તો મિત્રો, બ્લોગની અંદર થંબનેલ પણ સારી બનાવવાની છે, પિક્ચરની અંદર જઈને થંબનેલ બનાવવાની છે અને એડિટિંગ કરવાનું છે, વીએનથી એડિટિંગ કરવાનું અને ક્લિપો એટલી શાંતિથી ગોઠવવાની તો કોઈને 2 દિવસે બ્લોગ બની રહેતો પણ કોઈ ટેન્શન નહીં. યુટ્યુબની અંદર તમે પર ડે એટલે 5 દિવસે તમે એક બ્લોગ બનાવો 15-20 મિનિટનો તો બહુ મજા આવશે એમ. કાયમની કાયમને અનેક અનેક જગ્યા લો, મારા જેવી જગ્યા જો જંગલમાં કેવી જગ્યા છે, આ જંગલમાં અંદર મેં બ્લોગ બનાવેલા છે, બધા વાયરલ થયા છે. કેવી રીતે વાયરલ થયા છે, શું કર્યું છે, ચમની એવું કર્યું છે, એ બધું તમને બતાવું છું. ચલો આગળ બનાવો. તો આપણે આગળ બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ છીએ બનાવવાનું. ને તમે અંદર કેવી કેવી સુવિધાઓ છે, શું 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 છે, કેવી રીતે મેં બ્લોગ બનાવ્યો છે, કટકા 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 જોઈન્ટિંગ કરવાનો છે. બ્લોકની અંદર એકની એક જગ્યાનો કદી યુઝ નહીં લેવાનો, યુઝ નહીં કરવાની એકની એક જગ્યા. પણ અમુક જે બ્લોગ જોતા હશે તે બોર થઈ જવા ના જોઈએ. આપણી આપણી રીતે આપણી મનોકામનાથી બ્લોગ બનાવવાનો છે. આપણે શું ભાષા વાપરીએ છીએ, કઈ ભાષાનો બ્લોગ છે, કઈના છો અને કઈની ફેમિલી જોઈ રહી છે, એ બધું તમને બતાવવાનું છું, બરાબર? તો બન્યા રહેજો બ્લોગની. તો બ્લોગ કટ ના કરતા, છેક જ છેક આ વિડીયો જોજો તો જ મજા આવશે. બાકી કાપીને તમે વિડીયો જોશો ને તો કશું માહિતી તમને નહીં ખબર પડે. અમારા ગામડાના જે છે મિત્રો છે મારા, એ બધાને કહું છું કે યુટ્યુબ ચેનલ તમે બનાવી દો. એક એક બ્લોકની અંદર બોલું છું તમારા માટે કે એક યુટ્યુબ ચેનલ બનાવી દો, કામના એક એક વિડીયો નાખો, શોર્ટ નાખો, શોર્ટ ના કરતાં લોંગ બનાવો વિડીયો, બ્લોગ બનાવો 15થી 20 મિનિટનો, તો એની અંદર વ્યૂઝ સારા મળશે, એની અંદર કલાકો પણ સારા તમને મળશે, બરોબર છે? બ્લોગનું સેટિંગ ના કર્યું તો યુટ્યુબ સ્ટુડિયોની અંદર જઈને સેટિંગ કરી લો. આખી યુટ્યુબ ચેનલ છે અંદર યુટ્યુબ સ્ટુડિયો નવો ખોલી નાખો, એને ડિલીટ મારીને નવો અપડેટ કરી નાખો, તો સુવિધાઓ બધી તમને મળી જશે. યુટ્યુબ સ્ટુડિયોની અંદર સુવિધા આવી છે, 3થી 4 સુવિધા આવી છે, તો જોઈ લેજો. યુટ્યુબ સ્ટુડિયોને ડિલીટ મારી દો અને પછી બીજો ડાઉનલોડ કરી નાખો, બરાબર છે? જરાક બોલવાની અંદર આપણે અમુક અમુક ભાષાઓ મારી ક્લિક થાય છે એ સુધારે ધીમે ધીમે, પણ યુટ્યુબ સ્ટુડિયોને ડિલીટ મારીને પછી ઇન્સ્ટોલ કરી લો. નવી નવી સુવિધા આવી છે, 4 સુવિધા કાલે જ બહાર પાડી છે, તો જોઈ લેજો, બધી સુવિધા તમને મળી જશે. કેવી રીતે શું બનવું, ઓટોમેટિક તમારે થંબનેલ લાગી જશે, ઓટોમેટિક તમારા કેપ્ચા લાગી જશે, ઓટોમેટિક તમારા હેશટેગ પણ યુટ્યુબ સ્ટુડિયોવાળા આવી જશે અંદર, કોઈ જરૂર નહીં, ખાલી બ્લોક બનાવીને આપણે મૂકી જ દેવાનો છે. તો મિત્રો, આ પાછળ જે ઝાડ દેખાય છે એમાંથી પૈસાનું કાગળ જે બને છે એ બને છે. જો ઝાડ તમને બતાડું છું, મોટા મોટા અમારે વૃક્ષો થયા છે ને, આ જો દેખાય છે ને આ બધા, એમાં પૈસાનું કાગળ જે બને ને, ગોધીવાળી નોટો આવે છે એ આમાંથી બને છે. એ કાગળ બહુ મજબૂત આવે છે, પાણીની અંદર પલાળો તોય તૂટે નહીં એવું કાગળ બને છે. આ કાગળ એ વધારે ને વધારે આપણા ગુજરાતની અંદર ઝાડ થાય છે અને તમારે બીજા રાજ્યોની અંદર પણ વાવેતર કરવામાં આવે છે. ગુજરાતની અંદર તો અમે જંગલમાં જ થાય છે. જુઓ કે કેવડા છે આ બધું. અહીંયા હું બ્લોક પહેલાં બનાવતો લઈએ, પણ જુઓ છે ને ઝાડ એટલા બધા એકદમ મોટા મોટા ઝાડ છે, તમને બતાડું. ચલો, મોટા ઝાડ છે આ, જુઓ આમાંથી પૈસાનું કાગળ બને છે. આ કેટલો કેટલો ઝાડો છે ઝાડા છે ને, જુઓ મને સુબાવર કહેવામાં આવે. આ ઝાડ છે ને એને સુબાવર કહેવામાં આવે. આની અંદરથી પૈસાનું કાગળ બને છે. જો કેટલા કેટલા ઝાડા છે આપણે ઝાડ છે ને, પણ બહુ 50 50 60 60 ફૂટ ઊંચા છે ઝાડ. જુઓ તમને બતાડું કેટલા ઊંચા છે ઝાડ. બનાવી રહેજો બ્લોકની અંદર, બીજું બધું ઘણું બધું શીખવા મળશે. આપણે વનસ્પતિનું બી શીખવા મળશે, કઈ કઈ દવાઓ છે એ બધું તમને બતાડું જંગલની અંદર, બરોબર છે. તુલસી છે, તુલસીના જે આ બીજ છે તમારા ઘરમાં રાખો. આ તુલસીના બીજ છે, આ તમારા ઘરમાં તમે રાખો ને લાલ કપડાની અંદર બાંધીને, તો લક્ષ્મી કદી ઘટે નહીં. આ તુલસીના બીજ છે આ બધા, બરોબર છે. આ જંગલી તુલસી આવે છે આવી, અને પોન ખાવાથી પણ શરદી ઉધરસ બી મટી જાય છે અને ઘણા બધા રોગો દૂર થાય છે. આપણે તુલસી ઘરના આંગણામાં તમે રોપો તો બહુ સારું કહેવાય. અગરબત્તી દીવો કાયમ કરજો તુલસી રોપતા હોય તો, બરોબર છે. જોઈ લો આ તુલસીના પાન કેવા છે, જુઓ છે ને. વાત છે, તમારા માથાની અંદર ખંજવાળ આવતી હોય, ઉંદરી થઈ હોય તો આના પાન લઈ લેવા. જે આ તમને દેખાય છે ગોર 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 ગોરા ફૂંદરા દેખાય છે, એના પાન લઈ લેવાના. અને પછી જો આ ફૂલ કેટલું જોરદાર છે ને, કેટલું મસ્ત ફૂલ છે. આવા ફૂલવાળું ઝાડ છે તમારે અહીંયા આગળ ખેતર બેતરમાં થતું હોય, પારાઓ થતું હોય, જંગલમાં થતું હોય તો લઈ આવું. અને આના પાન ચોરીને માથામાં લગાવવાથી ખંજવાળ બંજવાળ અને જે સફેદ સફેદ જે ઉખડે માથાની અંદર એક જ દિવસની અંદર પૂરું થઈ જશે, તમારે ક્યારેય નહીં થાય બીજી વાર. ખૂબ જોજો, આને નામ કહેવાય કોસકી કહેવાય છે અમારી ભાષામાં. જુઓ આ છે ને કેવું ગોર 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 થયું છે ને, કેટલું મસ્ત લાગે છે. બન્યા રહેજો, બીજું પણ આવીને આવી બીજું બતાડીશ તમને. જુઓ આવું જ ઝાડ હોવું જોઈએ મિત્રો. તો ઝાડનું નામ તમારી ભાષામાં શું કહે છે કહેજો, બરાબર. જુઓ છે ને આ છોડવો કેટલો જોરદાર છે, ગોળ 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 પૈતા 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 વાળો. આવું ક્યારેય નહીં જોયું હોય. જુઓ, જોયેલું તમે ક્યારેય?
તો મિત્રો, તમને આવા ખોખા જોવા મળે તમારા જંગલની અંદર કે તમારા શેડે, તો ઘરે લાવીને એનો પાવડર કરી દેવાનો ને જેને મસા બસા થયા હોય ને બધું જ તમને ઘરી જશે. મસા બસા થયા હોય તો મટી જશે. આ ત્રણ જ વાર ઓનાથી આ દવા બનાવો, ત્રણ વખત ચોપડવાની આ દવા મસાએ, તો ત્રણ ત્રણ વારમાં તો તમારે ત્રણ પેઢી લગી નહીં થાય તમને આની દવા. આવા ખોખો હોય ને આવા, આ જો આવા છે, પછી આ છે, આ તમને નહીં થાય, આ ક્યારેય નહીં થાય. જોજો, આ બધું બ્લોકની અંદર હું બતાડતો રહીશ. એક આ કુવચ દેખાય છે ખતરનાક, આ મય કુવચ છે ને એ તો એને કદી અડતાય નહીં, નકર જિંદગીભર તમે પસ્તાવો છે. જેમ મેં બ્લોકની અંદર દવાઓ બતાવી એ ઉપયોગ કરી લેજો, જિંદગીભર તમે યાદ કરશો. પછી આ બ્લોક જોતા રહેજો, જો દવા ભૂલી જાવ તો ફરી રિપીટ કરીને જોઈ લેજો, એ દવા બહુ ઉપયોગમાં આવવાની છે તમારે. તો હું આ બધું બ્લોકની અંદર બતાવતો રહીશ. હવે વનસ્પતિ વિશે પણ બ્લોક બની જશે આપણા, બહુ ગાયો ઘા બનશે અને ફાઇટિંગવાળા બી જોક્સ આવશે. બ્લોક તો બધા જંગલના જ બનાવવાનો છું, કંઈ સિટીના નહીં, કેમ કે સિટીમાં બેઠા બેઠા કંઈ જંગલ જોવાય નહીં. ઘરમાં ને ઘરમાં રહેલા માણસો કદી જંગલની અંદર શું બને છે, કેવી દવાઓ છે, ક્યારે થાય છે, કેવો વરસાદ પડે છે, કેવી જમીનો છે જંગલની, એ બધી તમને બતાવી. આ જંગલની જમીન છે, આ હવે ધારપરાળવાળી છે. આ રસ્તા પણ આમ ધારપરાળવાળા છે. આ જુઓ, જોઈ શકો છો, આ જુઓ, આ જમીનો કેવી છે આ જંગલની અંદર આવી જમીનો છે. પણ આ બધું લેવલ કરવામાં આવે ને તો કંઈક પાક થાય એની અંદર, બહુ મજા આવે એવો પાક કરવાની છે. ફળદ્રુપ જમીન છે આ બધી, પથ્થરવાળી જમીન નથી, એકદમ આમ માટીવાળી છે બધી. પથ્થર 80-90 ફૂટે જોવા મળે છે આપણે અહીંયા. પણ તોય છતાં અમે વાવેતર એક ભાઈએ કર્યું છે અહીંયા તમાકુનું. ઝૂમ કરીને બતાવું તમને, એ નીચે જવાય એવું નથી આપણે ખાસ. જુઓ, એ તમાકુના છોડવા દેખાય નહીં, પાણી વગરના છે તમાકુના છોડવા. આગલા બ્લોકની અંદર આખો વિડીયો મેં બનાવેલો તમાકુ જંગલની અંદર અમે જોવા માટે આવેલા. મેં આજે બ્લોક બનાવી દે તો તમાકુ થઈ છે, જોઈ લેજો.